નમસ્કાર આપ છો પ્લસ ન્યૂઝ હું છું સાથે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જીરા ગામમાં પર્યાવરણ માટે અનોખું કદમ ગ્રામજનોએ ભર્યું છે ગામના ઉદ્યોગપતિના સહયોગથી પાંચ હજાર વૃક્ષોનું મુખ્ય માર્ગો પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું સાવરકુંડલા તાલુકાના જીરા ગામના ઉદ્યોગપતિના સહયોગથી ગામને હરિયાળું બનાવવા માટે અનેરો કદમ ભરવામાં આવ્યું છે ગામની તમામ મહિલાઓ દ્વારા રામજી મંદિરથી વૃક્ષોની પોથી લઈને શોભાયાત્રા કાઢવામાં આવી હતી ત્યારબાદ પાંચ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અમે અમારા જીરા ગામમાં પાંચ હજાર વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો છે જેની આજે અમે શરૂઆત કરી છે અષાઢી બીજના દિવસથી અને પ્રેરણા તો સૌને ખબર છે કે દિવસે ને દિવસે હવામાન ગરમ થતું જાય છે આપણે આ ઉનાળામાં જોયું કે પચાસ પચાસ ડિગ્રી સુધી વાતાવરણ ગરમ થયું છે અને લોકોને જીવનમાં અસહ્ય બનતું જાય છે તો આ ગરમીથી છુટકારો મેળવવા માટે આપણે પર્યાવરણનું જતન કરવું પડશે પર્યાવરણના જતન માટે આપણે પાણી બચાવો અને વૃક્ષ વાવો આ જ્યારે આ બે વસ્તુ થશે ત્યારે પર્યાવરણ પાછું હતું ને એવું થાય ધીમે ધીમે સુધારો આવશે અને અમારા ગામમાં જ્યારે આ વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો છે ત્યારે અમારા ગામના સર મહિલા સરપંચ દક્ષાબેન અમને આમાં પૂરો સહયોગ આપ્યો છે અમને વન વિભાગ સાહેબનો પૂરો સહયોગ છે અને અમારા ગામની બા બહેનોએ એવો નિર્ણય કર્યો છે કે આ વૃક્ષો વા્યા પછી વૃક્ષોને પાણી અમે પાશું અમે આ વૃક્ષોનું જતન કરીશું અને ત્રણ વર્ષ સુધી અમે આ વૃક્ષોનું જતન કરીને આ વૃક્ષોને મોટા કરીશું

વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને પર્યાવરણનું જતન કરવા માટે વૃક્ષારોપણ કરવાની ગ્રામજનોએ અપીલ કરી છે અષાઢી બીજના શુભ અવસરે જીરા ગામ માટે એક આનંદનો અનેરો દિવસ આવ્યો છે આજે જીવન સૃષ્ટિ જ્યારે ધીરે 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 પર્યાવરણના કારણે નષ્ટ થતી જાય છે ત્યારે ગ્લોબલ વોર્મિંગમાં આવતી સેંજને જો બસાવવું હોય છે માનવ જીવનને બસાવવું હોય છે પક્ષી પક્ષીઓને બસાવવું છે તો વૃક્ષોને વાવવા પડશે અને પાણીને બસાવવું પડશે અને આજ સુધીમાં જીરાએ અનેકવિધ કાર્યક્રમોની સફળતાપૂર્વક પ્રગતિ કરી છે એવા સમયે જીરા ગામનું ગૌરવને અમારા ઉદ્યોગપતિ પરેશભાઈ ડોબરિયાએ પાંચ હજાર વૃક્ષો વાવવાનો જીરા ગામને આંગણે સંકલ્પ કર્યો એને આજે મૂર્તિમંત કરવા માટેનો એક કાર્યક્રમ યોજાણો ત્યારે આવા અવસરે જીરા ગામની સાથે સાથે આજુબાજુના ગામ તાલુકા જિલ્લાના લોકોને ઉદ્યોગપતિઓને ખાસ કરીને સુરત અમદાવાદ વસતા લોકોને મારી અપીલ છે કે આવો આપણે સૌ સાથે મળીને જે રીતે જલ સંશય અભિયાનની અંદર એક ભગીરથ કાર્ય આપણે પૂરું કર્યું હતું એવી જ રીતે આવનારા દિવસોની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને વૃક્ષોનું વાવેતર કરીને આવનારા દિવસોમાં આ જે સૂકો પ્રદેશ છે એને ફરી વખત નંદનવન તરફ લઈ જઈએ અને આજે હું પરેશભાઈ અને ખાસ કરીને જીરા ગામના એક્ટિવ સરપંચ એવા દક્ષાબેનનો બંનેનો આભાર માનું કારણ કે બેન દક્ષાએ ખૂબ નાની ઉંમરની અંદર જીરા ગામની અંદર વિકાસના કાર્યોને હરણફાળ ભરાવી છે સાથે આ વૃક્ષોને વાવવાનું એનું જતન કરવાનું અને એની માવજત કરવાનો પણ આજે એણે પરેશભાઈની સાથે સંકલ્પ કર્યો છે ત્યારે બંને ઉદ્યોગપતિ અને સરપંચનો આભાર માનું છું ધન્યવાદ જીરા ગામના સરપંચે દક્ષાબેને જણાવ્યું હતું કે ગામમાં વાવવામાં આવેલા વૃક્ષોનું સંપૂર્ણ જતન કરવામાં આવશે આ અમારું સાવરકુંડલા જિલ્લાનું જીરા ગામ હું મહિલા સરપંચ દક્ષાબેન અમે પાંચ હજાર વૃક્ષો વાવવાનો સંકલ્પ કર્યો છે અને એ આજે અમે પૂર્ણ કરવાના છે જે પાંચ હજાર વૃક્ષો વાવવાના છે તે અને મોટા મોટા ઉદ્યોગપતિનો પણ પૂરો સાથ અને સપોર્ટ છે અને એમાં અમે મહિલા સરપંચ તરીકે હું મહિલા બહેનો જે ગામ લોકો છે તે પણ અમને પૂરો સાથ આપવાની છે અને વન વિભાગની નર્સરીમાંથી વૃક્ષો મંગાવવામાં આવ્યા હતા અને તમામ મહિલાઓએ ગામમાં વૃક્ષારોપણ કર્યું હતું ત્યારે વન વિભાગ દ્વારા તમામ સહકાર આપવામાં આજે જીરા પાંચ હજાર વૃક્ષો નું વાવેતર કરવામાં આવેલું હતું ત્યારે અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની તમામ નર્સરીમાંથી જે રોપાની જરૂરિયાત હોય એ રોપા અમે ત્યાંથી પૂરા પાડેલા છે અને જે કંઈ પણ એ લોકોને અમારી મદદ કે માર્ગદર્શનની જરૂરિયાત હોય તો અમે ગમે ત્યારે અમને કોન્ટેક્ટ કરે તો અમે મદદ કરવા તૈયાર છીએ અને આવે આવા નવા કાર્ય કરે એ અમે અપીલ કરીએ છીએ મેહુલ ત્રિવેદી નેશન પ્લસ ન્યૂઝ અમરેલી તમાચારોને સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ના યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર